વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશનમાં 3 વર્ષ અગાઉ ફરજ બજાવતા પોલીસકર્મી સામે અપ્રમાણસર સંપત્તિની ફરિયાદ નોંધવામાં આવી છે. વર્ષ 2011 એએસઆઈ તરીકે ઇમામ બક્ષ સામે એસીબીએ તપાસ શરૂ કરી છે. અપ્રમાણસર સંપત્તિની ઈ ફરિયાદ બાદ એસીબીએ તપાસ શરૂ કરી હતી, જેમાં ઇમામ બક્ષ પાસેથી 22 લાખ કરતાં પણ વધુ આવક હોવાનું બહાર આવ્યું હતું અને તે બાદ તેમની સાથે અપ્રમાણસર મિલકતની ફરિયાદ નોંધવામાં આવી છે.
અમારા એન્ટી કરપ્શન બ્યુરોના ડાયરેક્ટર સાહેબ શ્રી ભાટિયા સાહેબના હુકમ આધારે તપાસ આદરતા અત્રેથી એ પ્રસ્થાપિત થયેલ છે કે શ્રી ઇમામ બખ્શ બલોચ નાઓની કાયદેસરની લીગલ સોર્સની ઇન્કમ 19,33,000 જેટલી થવા પામેલ છે. જેની સામે તેઓનું મિલકતો, સ્થાવર જંગમ મિલકતમાં રોકાણ તથા ખર્ચ 41,46,000 જેટલું મળી આવેલ છે. એટલે કે 22,12,930 જેટલી માતબર રકમનું ડિસપ્રપોર્શનેટ અપ્રમાણસર મિલકતોમાં તેઓનું રોકાણ મળી આવેલ છે. જેના આધારે આ તપાસના અંતે આજ રોજ તેઓ વિરુદ્ધમાં અપ્રમાણસર મિલકતનો ગુનો અત્રેના પોલીસ સ્ટેશન ખાતે દાખલ.